Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે દેવાંશને ને બહુ બધું તાવ આવ્યો હતો, તો અત્યારમાં બધું કામ બાકી છે, તો મેં કીધું મસ્ત બધું કામ કરી નાખું ને પછી આપણે બધું જઈએ, કારણ કે કામ થઈ જાય પછી વાંધો ન આવે ને આવીને. તો ચાલો ફટાફટ આપણે કામ મળી કરવા. બા, તમે શર્ટીને મોણજો, બધે શીખવા આવવા પડી.
તને શેનું આવે?
હે, બહુ શીખવું આવી. તો અત્યારે છે ને બા પાસે હું બેસી ગઈ. બા, આ શું થાય છે બા?
કાંઈ નથી થતું.
કેમ આજ કેમ કઈ નથી થતું?
ક્યાં ક્યાં થોડું કાંઈ રોજ.
તઈ કયો ને.
ના ના.
એક વાર કયો ને બામણા, કીધું નથી કીધું મને. મને હક ન થાય. કયો ને. મોઢું ઓળો સારો થઈ ગયો, સારું થઈ ગયું.
સારું થતું આવે છે.
થઈ જાય ને હમણાં એ દિવસમાં. બાએ કેટલી દવા લીધી ને ડૉક્ટરે ખાલી સમજાવ્યા બા તમને ક્યાં તમને સારું થઈ ગયું.
દવા દવા આપી છે.
હું તો કીધું નહીં સમજાવતી હતી. એવું છે?
ટ્યુબ આપી છે, દાંતે ઘસવાની, ટીકડા આપ્યા, ત્રણ ટાણા અડધી અડધી લેવાની, હું બે ટાણા અડધી અડધી લઈશ.
એવું છે, સરસ. હું કેવું બા, દેવાંશને બહુ તાવ પાછો અત્યારે આવી ગયો.
હે, તો કેમ કરવું એમ?
હું પાછો લઈને જો જાઉં છું હમણાં 12:30.
તો શું કે? શું કે?
શું કે ડૉક્ટર કે એ કરવાનું, આપણે શું કરવું? આપણે શું કરવું?
અટાણે આવી ગયો છે પાછો.
તો હજી દક્ષાબેન લઈ ગયા નવરાઈ. મેં નવરાઈ દઉં ને તો ઠાક ઉતરી જાય.
સુઈ ગયો હશે ને.
કોને ખબર હવે. બાટલો છે અહીં કરવાના છે, કસરત નીકળી ગયું, પોતું બાકી રહ્યું છે હવે ખાલી.
ઉપર કચરા પોતા થઈ ગયા. ઓલી ક્યાં ગઈ?
તો ચાલો હવે છે ને બા દેવાંશને લઈ જાઉં હમણાં દવાખાને. અને મને આ છે ને થોડુંક બીપી લો જેવું છે, શું કરશું?
ચોકલેટ ખાઈ.
શરદી થઈ જાય છે, શરદી થઈ જાય ચોકલેટે. દેવાંશને આમ જો આમ અહીંથી લોહી લીધું, રિપોર્ટ કરાવવાનો થયો કા દેવાંશ?
अभी कुछ देर बाद निकाल लीजिएगा।
હા ઓકે. ઢીલું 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 ઢીલું. જો અમારા દેવાંશની બોટલમાં લોહી લીધું, જો આવડી બોટલમાં. કા દેવાંશ, હવે સારું થઈ જશે? શું થઈ જશે? શું થઈ જશે? અમારા દેવાંશને તાવ આવી ગયો હતો ને એટલે હવે સારું થઈ જશે કા દેવાંશ? તો અત્યારે શું દેવાંશને માધવમાં લઈને આવી. દેવાંશ ક્યાં આવ્યા છીએ આપણે? દેવાંશ ક્યાં આવ્યા છીએ? હે દેવાંશ? દેવાંશને જો રિપોર્ટ કરાવ્યો તો અત્યારે છે ને દવાખાને લઈને આવ્યા છે. હું દેવાંશ, કા દેવાંશ, આપણે દવાખાને આવ્યા છે ને? નાનું નાનું બાળ ક્યાં મળ્યું હતું આપણને? ક્યાં મળ્યું હતું આપણને? તને ક્યાં છૂમ કરી દીધું બધે ફરી બહુ તાવ આવી ગયો છે મારા દેવાંશને. જો અત્યારે અમે દેખાડવાના છે. અમારે છે ને દેવાંશને બાવ રમાડવું હતું, તો જો બાવ દેવાંશ ભાઈને રમાડ તો ખરા. તાર રમવું છે? દાંત કાઢ તો એકવાર, દાંત કાઢ ને. ઢીંગુને રમાડવા લઈ આવવાનો કા દીકુ? હજી નહીં બોલે, નાનું છે. જો તો અમારે દેવાંશ છે ને બાવ રમાડવું હતું ને, તો કેમ છે તમને?
આની છે આની. બહુ સારો.
બહુ સારું. ઢીંગુ લઈને દવાખાને આવ્યા, આજ તો ભેગા થઈ ગયા.
હા,
શું વાત છે? તો હાલો, અમારે ઘર ઓરું જ છે અહીંયા.
અત્યારે તો કેટલાય લેટ થઈ જશે પછી.
આવું છે મારે ઘરે ઉંદરડા પાડવા? હે, તારે આવું છે ઉંદરડા પાડવા?
જવું છે? હે?
આવો ને, હાલો ને અત્યારે થોડી વાર.
ના ના, પછી આવશું.
બસ ક્યારે આવશો?
બહુ લેટ થઈ જાય ને, હજી તો કેટલા કલાક પછી તો વારો આવશે.
અચાનક ભેગા થઈ ગયા હો.
હમ.
તો મારે નક્કી નહોતું અત્યારે આવવાનું, પણ ડાયરેક્ટ નક્કી થઈ ગયું. રિપોર્ટ મેં કરાવી એવી હતી સવારમાં, મેં દાલો બતાવી એવી. હા, નાખો તાળી, તાલી માલો. એ હામું જ જોવે છે નકલું. દેવાંશ ભાઈને રમાડીને, ભાઈને રમાડીને, એને બહુ તાવ ભરાઈ ગયો છે કા દેવાંશ? દવાખાને ગયા ને તો આપણા ફ્રેન્ડ પણ મળી ગયા હતા અત્યારે. અને જો ઘરે આવ્યા ને તો દેવાંશને તાવ ઉતરતો નતો. ડોક્ટર ભરી ભરી ઠેલા ભરી ભરીને દવા આપે, એટલી બધી દવા આપી છે અને હજી એક રિપોર્ટ કરાવવા. અત્યારે છે ને મેં દાળ ભાત મૂકી દીધા છે અને હવે બનાવવા સુરમાં લાડવા. તો ચાલો, એના માટે છે ને આપણે ઘઉંનો લોટ લીધો છે, જાડો ભાખરીનો. તો એટલા બધા આપણે લાડવા બનાવવાના છે અત્યારે. તો ચાલો ફટાફટ બનાવવું, ત્યારે માણ બની રહેશે. લાડવા કરતાં થોડીક વાર લાગે. કાંઈ નહીં, આ થોડુંક લેટ થઈ ગયું હતું, દવાખાને જ લેટ થઈ ગયું હતું, પણ કાંઈ નહીં, હાલો બનાવી નાખી. બીજું તો મુઠિયા તો બની ગયા, નવાને બ્લેન્ડરમાં કાઢવાના. તો જાવું ક્રશ થઈ જાય ઝીણું ઝીણું. તો ચાલો ફટાફટ આપણે કાઢી નાખીએ હવે આની અંદર. પછી લાડવા બનાવવાના, પાક લેવાનો છે, તો પેલા પાક લઈને પછી આપણે લાડવા બનાવી નાખીએ ફટાફટ, કારણ કે પછી
દેવાંશનો તાવ આવ્યો છે ને રોવે છે ને, નજર ઉતારો, નજર ઉતારો, નજર ઉતારો. દેવ, મમ્મી, તું શું કરશો?
લાડવા.
લાડવાનો ઓલો લોટ આવે ને ઈ. મમ્મી, તું આ લાડવા બનાવીશો તો ઓલો બ્રેડ ક્યાં ગયો?
બ્રેડ નથી, એ મુઠિયા છે.
ઈ મુઠિયા જે હોય ઈ મુઠિયા બનીને આવ્યા.
બ્રેડ વાળે
આવા મુઠિયા હોય. આવું ગરમ કેટલા? જો આ પાવડર બન્યો. આને છે ને લાડવાનો પાવડર કહેવાય. લાડવામાં નાખે ને પછી આંધી લાડવા બને. મુઠિયા ઢોકળા છે. મેં કોઈ દી સાંભળ્યા નથી આવા મુઠિયા ઢોકળા. મમ્મી, આને ખવાય?
નહીં ખાતી નહીં અત્યારે, સારવાના છે
કેમ? ઝારવાના એટલે હું તે ઝારવાના?
ગણપતિને.
ઓકે.
થાળી ક્યાં નાખી?
અહીં નવું મિક્સર લાવ્યા છે ને તેનાથી દળાય કરે. મમ્મી છે ને લાડવા બનાવવા માંડી છે, લાડવા બનાવવા માંડી છે, એટલા લાડવા થઈ ગયા. મમ્મી કેમ આમાં એક જ લાડવો ને આમાં આટલા બધા?
એમાં આજે બનાવી બનાવીને મૂકતી જાવ કે નહીં જાવ? ત્યાં મૂકવો પડે કે નહીં?
આ લાડવાનો ચૂરમો છે. હું નાખ્યું છે મમ્મી આમાં?
કોને ખબર?
કાજુ બદામ.
રૂપિયા સિક્કો.
ધરા.
સિક્કો નાખ્યો છે.
એટલે મિશ્રીબેન વાટે છે ક્યારે સિક્કો આવે
ત્રણ નાખ્યા હતા.
નાખ્યા છે, પછી આડો ન થયો.
થયું.
મિશ્રી નથી કહેવાનું તો.
હું જોઈ જોઈને લે એટલે મને વગર ડાલે હો મમ્મી. કહી દીધું આમાં સિક્કો છે તો મેં લઈ લીધો. જાય બહાર દેખાય છે.
બોલ, મારા હાથ જ હાલા પીતું,
ખમો ખોલી જાવ.
મારા હાથ જ પીના હારા.
કેટલાનો બેનો સિક્કો છે?
નીકળો, તારે નીકળો.
હા.
ભાગશાળી હોય ને નીકળે.
હા, એટલે હું ભક્ષા.
તો છે ને આજે જે છે ને લાડવા નથી ખાધા. હજી આજે એક જ લાડવો ખાધો. કેમ હજી આજે એક લાડવો ખાધો?
લીધું તું તને? તારે કઈ આંખે લોહી લીધું તને? આ ન્યા લીધું? તું રોયો તો નહીં ડાયો દીકરો છે, નો રોવે ને.
એમ નો કરાય.
મોઢામાં આંગળી ન નાખે. હું થયું છે મોઢામાં? એમ ન કરે બેટા.
હવે એમ નો કરાય.
તો કેમ કે આ દેવાંશને ગાંડો લાગે.
ને જો અત્યારે ફોન જોતો છે ને તે ગગડે છે પપ્પા પાસે. શું જોતું છે ફોનને? શું કરવું છે તારે? પછી શું કરીશ તું? આજે થોડોક ઝઘડો થઈ ગયો છે મારે નજીક. કઈ નહીં, થોડીક વારમાં સુલટી જશે. મારો મગજ થોડોક તપી ગયો છે આજે, કારણ કે હવે કલાક થઈને પાછળ લબડતી હતી વીડિયો બનાવવા માટે, પણ એને જવાબ જ મને ન આપ્યો. કાંઈ વાંધો નહીં. તો ચાલો આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજનો વીડિયો તમને ગમ્યો હશે, ગમ્યો હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મારા બે પેજને ફોલો કરવાનું ન ભૂલતા. બધા ચાલો મળીશું, બાય, જય શ્રી કૃષ્ણ, બાય.